નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાંગ, તમારી સાથે મારી યુટ્યુબ ચેનલ Rahul Baraiya પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જેઠાલાલની. હા મિત્રો, તારક મહેતાના ઉલ્ટા ચશ્મામાં જે અભિનેતા જેઠાલાલનો રોલ નિભાવી રહ્યા છે, ઉર્ફ દિલીપ જોશી, જેમણે જેઠાલાલનો કિરદાર નિભાવ્યો છે. હા મિત્રો, એના છોકરાના મેરેજ હતા હમણાં અને એના ફોટો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, જે હું તમને દેખાડવા જઈ રહ્યો છું. અને હા મિત્રો, આ ફોટોશૂટમાં અત્યારે જે વ્યક્તિ શો છોડીને અભિનેતા જઈ ચૂક્યા છે એ પણ તમને જોવા મળશે અને નવા કિરદાર જે આવ્યા છે એ પણ જોવા મળશે. મિત્રો, વિડીયોને આગળ વધતા પહેલાં જો હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વીડિયો તમને મળતા રહે. તો ચલીએ મિત્રો, હું તમને દેખાડું છું જેઠાલાલના રિયલ લાઈફ ટપુના લગ્ન કઈ રીતે થયા છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં જેઠાલાલની ભૂમિકા ભજવીને પ્રખ્યાત થયેલા દિલીપ જોશીના સુપુત્રના સોમવારે લગ્ન છે. જોશી પરિવાર ખૂબ જ ઉજવણીના માહોલમાં ડૂબી ગયો છે. હા મિત્રો, દિલીપ જોશીના સુપુત્રના લગ્નનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, ફોટોશૂટમાં દિલીપ જોશી તેમની પત્ની સાથે જોવા મળી રહ્યા છે. હા મિત્રો, સ્ક્રીન ઉપર તમને જે ફોટો દેખાય છે તે બંને કપલનો છે. આ વેડિંગ ફંક્શનમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની કાસ્ટ પણ જોવા મળી હતી. શોમાં દયાબેનનું પાત્ર ભજવનાર એવા અભિનેત્રી દિશા વકાણી પણ આ ઉજવણીમાં ભાગ લીધો હતો અને વેડિંગ ફંક્શનમાં દિશા વકાણીને જોતા જ ફેન્સ ખૂબ જ ઉત્સાહિત થઈ ગયા છે. દિલીપ જોશી પરિવાર સાથે જોવા મળી રહ્યા છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા આ લગ્નના વિડીયોમાં દિલીપ જોશીએ તેના આખા પરિવાર અને પુત્ર સાથે જોવા મળી રહ્યા છે. દરેક વ્યક્તિ ખૂબ જ ઉત્સાહિતમાં જોવા દેખાઈ મળી રહ્યો છે. જેઠાલાલ સફેદ રંગની શેરવાની અને પાઘડી પહેરીને જોવા મળ્યા છે. જ્યારે તેમની પુત્રી નિયતિ વાદળી રંગની સાડી પહેરીને જોવા મળી છે. તેણે તેના ગ્રે વાળ પણ ફોલ્ડ કર્યા અને તેમને જણાવી દઈએ કે નિયતિ તેના લગ્ન પણ પોતાના લગ્નમાં પણ ગ્રે વાળને ફોલ્ડ કર્યા હતા, જે ચાહકોને ખૂબ જ પસંદ આવ્યા હતા. દિશા વકાણી તેની દીકરી સાથે જોવા મળી છે. વેડિંગ ફંક્શનની જે તસવીરો વાયરલ થઈ રહી છે તેમાં દિશા વકાણી પિંક સૂટમાં જોવા મળી રહી છે. દિશા વકાણીની ક્યુટ દીકરી પણ તેની સાથે પોઝ આપતી જોવા મળી રહી છે. તે જાણીતું છે કે દિશા વકાણી ઘણા વર્ષોથી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાંથી ગાયબ છે. આ શોમાં તે દિલીપ જોશીની પત્નીનો રોલ જોવા મળી રહ્યો છે. શોમાં દિલીપ જોશી અને દિશાના પુત્રનું નામ ટપુ હોય છે અને અત્યારે જે આપણે વિડીયો અને વાયરલ થઈ રહેલા ફોટો જોઈ રહ્યા છે તે અહીં ટપુના, એટલે કે રિયલ લાઈફના ટપુ જેઠાલાલના, એટલે કે દિલીપ જોશીના પુત્રના વેડિંગના ફોટોસ છે. આ ફંક્શનમાં સુનૈના ફોજદાર પર્પલ કલરના આઉટફિટમાં જોવા મળી હતી. શોમાં કોમલ હાથીની ભૂમિકા ભજવનાર અંબિકા રેડ કલરની સાડીમાં જોવા મળી હતી. આ કાર્યક્રમમાં નિયતિ ભાલુની, પલક સિધવાણીએ પણ હાજરી આપી હતી. મિત્રો, એક વાતની ખાસ નોંધ લેવી કે આ ચેનલ ઉપર આપણે જે ફોટો અને વિડીયોઝ છોડીએ છીએ તે વીડિયો અને ફોટો આપણે ખુદ બનાવતા નથી. ઇન્ટરનેટના માધ્યમથી આપણે ઇન્ટરનેટમાંથી ગૂગલ પરથી ડાઉનલોડ કરીને લઈએ છીએ. જેથી કરીને મિત્રો, અત્યાર સુધીમાં જે કંઈ વીડિયો અને ફોટોઝ મૂક્યા છે તે આપણા બનાવેલા નથી.
જેથી કરીને આ વીડિયો અને ફોટો સાચા છે કે ખોટા છે તેની કોઈ પણ જાતની જવાબદારી આપણી રહેશે નહીં. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ હજી સુધી ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ આપણે નવા વીડિયો પર.